રાજ્યમાં અવારનવાર એમડી ડ્રગ્સ ઝડપાયું હોવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ફરી એકવાર અમદાવાદમાં લાખો રૂપિયાનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ પોઈન્ટ એકતાલીસ લાખનો એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે અને આ ઘટનામાં બે લોકોની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ પોઈન્ટ એકતાલીસ લાખનો એમડી ડ્રગ્સ સાથે રામોલ વિસ્તારમાંથી એક મહિલા અને રિક્ષા ચાલકની ધરપકડ કરી છે. ના સિવાય વોન્ટેડ આરોપી તનવીરને પકડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને એક બાતમી મળેલી કે એક મહિલા નામે શિરીન બાનુ અ, શેખ અને રમીઝ બેલીમ નામના બે વ્યક્તિ ઓટો રિક્ષામાં બેસીને અ, ડ્રગ્સનું વેચાણ, છૂટકમાં વેચાણ કરવા જાય છે એવી બાતમી મળેલી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અ, યોગ્ય વોચ ગોઠવીને એને ઝડપી પાડીને ઝડપી પાડતા તેને કબજામાંથી કોન્ટ્રાબેન્ડ મળેલી, એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
આ મહિલા કોણ હતી અને કેવી રીતના આખું નેટવર્ક હતું એનું ડ્રગ્સને લઈને?
મહિલા મહિલા પોતે એક પ્રોફેશન જે બાઉન્સર, જે મહિલા બાઉન્સરો સિક્યુરિટી પર્પઝથી કોઈ ઇવેન્ટમાં જતા હોય છે, એમાં એ મહિલા બાઉન્સર તરીકે અને કેટરિંગનો ના વ્યવસાય સાથે સંકળાયેલી છે. અને એના પતિ કે જે ત્રણ વર્ષ પહેલાં જે રામોલ પોલીસ સ્ટેશનમાં એક રેપનો એક ગુનો દાખલ થયેલો, એ રેપના ગુનામાં એમને સજા પડેલી. એ સજા પડેલી એ બાના એ એ માટે એને છોડાવવા અને અપીલ કરવા માટે એને પૈસાની જરૂર હતી, એટલે એણે ડ્રગ્સ વેચીને પૈસા કમાવાનું નક્કી કરેલું.
કેટલા સમયથી ડ્રગ્સનું વેચાણ એને સ્ટાર્ટ કર્યું હતું?
આ આ એની પહેલી ટ્રીપ હતી મુંબઈની અને વેચવા માટે મુંબઈમાંથી અહીંયા અમદાવાદ લઈને આવતા હતા એ અને અમદાવાદથી વેચવા માટે પ્રયત્ન કરતા હતા. એ સમય દરમિયાન આપણે એમની ધરપકડ કરી.
સર, આ મુંબઈ અને અમદાવાદનું કનેક્શન સામે આવે છે ડ્રગ્સમાં. કેવી રીતના અમદાવાદથી એ મુંબઈ પહોંચી, કોના કનેક્શનથી એ આવી રીતના ડ્રગ્સ લાવતી હતી ના એને શરૂ કરવાનું વિચાર્યું?
અમદાવાદના બાપુનગર વિસ્તારનો શેખ નામનો એક ઈસમ છે કે જે આની સાથે મિત્રતા છે અને એણે પણ ખ્યાલ હતો કે આના પતિ છે જે જેલમાં છે અને એને રૂપિયાની જરૂર છે. એણે એને મદદ કરી. મુંબઈમાં બોરીવલી વિસ્તારમાં ડ્રગ્સ વેચાય છે એવી રીતે એણે આને કીધું, એટલે આ જે મહિલા આરોપી છે એ ટ્રેન ટ્રેન મારફતે મુંબઈ જાય છે અને બોરીવલી વિસ્તાર રેલવે સ્ટેશનમાં ઉતરીને જે રેલવે સ્ટેશનની સામેની સાઈડ જે ખાણીપીણીની જે લારીઓ હોય છે ત્યાં આ શેખના કહેવા પ્રમાણે એને વેઇટ કરેલો અને ઇન બિટવીન કોઈ અજાણ્યો ઈસમ આવે છે કે જેને આરોપી હાલમાં નથી ઓળખતા, એ આવીને એનો સંપર્ક કરે છે અને થોડી વાર વેઇટ કરવાનું જણાવી એનડીપીએસ કોન્ટ્રાબેન્ડ લઈને આવે છે અને આરોપી બેન એની પાસેથી ખરીદ કરીને ત્યાંથી અમદાવાદ આવે છે.
અચ્છા સર, એટલે અનનોન વ્યક્તિ જોડેથી એને ખરીદ્યું કે કોઈ કનેક્શન સાથે ગઈ?
અનનોન અનનોન એના માટે અનનોન છે, એને નથી ખબર.
કેટલાનું ડ્રગ્સ ખરીદ્યું હતું અને શું એના એનું પ્લાનિંગ શું હતું વેચવાનું?
એણે પચાસ હજાર રૂપિયા આપેલા અને પાંત્રીસ ગ્રામ ચોત્રીસથી પાંત્રીસ જે અમને કબજે કરેલું છે ડ્રગ્સ, અમે ચોત્રીસ ગ્રામ કબજે કરેલું છે, એટલું જે ડ્રગ્સ એ છે પોતે એની પાસેથી લાવેલા.
આ રિક્ષા ચાલકનો શું રોલ હતો એની સાથે?
રિક્ષા ચાલક છે એ પણ આરોપી બેન જે વિસ્તારમાં રહે છે એ જ વિસ્તારના રહેવાસી છે અને છૂટકથી ટૂંકમાં એ જે ભાડેથી રિક્ષા ચલાવે છે અને એને પણ ડ્રગ્સ ખાવાની આદત હોય અને આ બેન એનો સંપર્ક કરીને વેચવા જવાનું નક્કી કરતા એ બંને રિક્ષામાં જતા. ઇન બિટવીન આપણે એને ઝડપી પાડેલા હતા. પુરુષ જે રિક્ષા ચાલક ડ્રાઈવર છે એના કબજામાંથી પણ કોન્ટ્રાબેન્ડ, એનડીપીએસ કોન્ટ્રાબેન્ડ આપણને મળી આવેલો.
ઓકે.